હાલો મિત્રો, કેમ છો બધા મિત્રોનું સ્વાગત છે નવા વિડીયોમાં. Good morning. તો આજે રવિવાર છે, રવિવારીમાં વેચવા જવાનું છે. રવિવારી બજાર છે મોરબીમાં, તો વેચવા જવાનું છે આપણે રવિવારીમાં. તો બિમલને આપણે લઈ જવાનો, પણ બિમલ હજી સૂતો છે. જો બિમલ રાતનો 12 12, 12:30, 1 વાગે હુવે, પછી ઉઠવામાં વાર લગાડે. એ બિમલ, ઉઠ ભાઈ ઉઠ, રવિવારીમાં નથી જવું આપણે. હાલો, 8 તો વાગી ગયા જો, હજી નાશ ધોઈશને કેટલા 9:30 10 થઈ જશે. હાલો, આપણે એને ઉઠાડવો પડશે હવે. તો મિત્રો, આ મોરબીની એક નવી ટ્રેન મળી છે, ભુજ રાજકોટ. મોરબીથી 11:30 ઉપડે.
ઉપર આવશે, આવશે ને? એમ નહીં તો પેલા આપણે આમ જવું પડે ને ડાયરેક્ટ વાંકાનેર વાંકાનેર જ.
હાલો, રવિવારી બજારમાં દર્શન, વિમલ દુકાન લગાવી દીધી છે. એ શું શું વેચસ તું? તું શું વેચસ? તું શું વેચસ એ?
હું તો બેઠો.
હજી તારે નથી બંધાઈ ગયું?
મારે હજી નથી બંધાણું.
તડકાના છાયા કરે જો આવી રીતે.
હલો બિમલ, દર્શન, શું કરો?
જમવા બેઠા, જમવા.
રવિવારીમાં ખાવા બેઠા છે.
મિત્રો, અમે રવિવારીમાં ખાવા બેઠા છીએ. તમે
રીંગણા બટેકાનું શાક, બાજરાની રોટલી, ઘઉંની રોટલી, છાશ.
તો હું કરશે? હતી પતી ગયા હવે પડી.
બિમલ રવિવારીમાં ગુલ્ફી ખાય છે. બિમલના મમ્મીને દર્શન ઘરે વયા ગયા છે. કેટલા વારી એલા? કેટલા વારી ગુલ્ફી?
10 વાર.
કેવી છે? બરફ બરફ જેવી.
હલો, લઈ લો મેક્સી ઓઢણી. રીતે રવિવારીમાં બધા આરામ કરે. અત્યારે બપોર છે તો કોઈ પબ્લિક હે નહીં. વિમલ પણ આપણે સુઈ ગયો છે. વિમલભાઈ જો રસ પીતા પીતા લાવે છે. કાં શું થયું? કોણ? લાઈનમાં ઊભા રહી ગયા આપણે દર્શન કરવા. દર્શન કરવા આવ્યા, ધક્કા મારી મેલડી. દર્શન હો. આવો આવો શામજીભાઈ.
ઓલો છોકરો રહ્યો જાડો, મને લાગે વિમલ જ છે. હું તો એમ કે કા વિમલ.
હાલો, હવે જાય છીએ ઘરે. હાલો, હવે ચંપલ પહેરી લે, આપણા ચંપલ હેઠે હોય તો.
તો જાતા જાતા આપણે મંદિરનો બહારથી આવો વીડિયો લીધો છે. તો આવી સજાવટ લાગે છે બહારેથી. આદર શું દેવા આવી?
શું કહેવાય?
શક્કર ટેટી.
આલે તમારે.
રાખના કરી દીધા.
આજે બધાને સાકર ટેટી ખવડાવે.
મંદિરે ગયા તો અહીંયાથી લઈ આવ્યા કા ટેટી. આખા ટેટી આવી.
ઉનાળો આવ્યો, હાકર ટેટી ને તરબૂચ ને ચાલુ જ છે ખાવાનું.
મંદિરે તો ન હોય ને, મજા આવી ગઈ દર્શન કરવા. પબ્લિક જાજુ
કચરા કરતા હતા એટલે ન જવાનું.
પબ્લિક જાજુ હતું હો. હું તો રવિવારે કોઈ દી નથી ગયો, પણ આજ ગયો રવિવારે, જાજુ પબ્લિક હતું. કાનિશા?
નવરાત્રી હાલે હે ને નોરતા.
પબ્લિક ઘણું હતું નહીં મંદિરે? દર રવિવારે હોય? હું તો પેલી ફેરે ગયો હતો, ખબર નહીં રવિવારે.
નોરતા આવે હાલે હે ને માના ચૈતર મહિનાના નોરતા.
પડ્યું જો, ઝારા કચરા કરવાનું ચાલુ કર્યું છે. મકાન સાફ કરવાનું છે કાલ રૂમ. એટલે બધા જો ઢગલા કરી દીધા છે. તો મિત્રો, તો હું સાકર ટેટી ખાઈને હવે વિડીયોને એન્ડ આપી દઈએ આપણે.